તો હાલો યુટ્યુબ ફેમિલી, અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને જય માતાજી, જય મા મોંગલ, જય દ્વારકાધીશ.
કાંઈ નહીં.
તો આજે બપોરના ત્રણ વાગ્યા છે, તો અમે કારખાને આવી ગયા છીએ અત્યારે અને કામ તો ઘણું કરવાનું હતું પણ થોડુંક મોડું થઈ ગયું છે અને કાંઈ કારીગરો લગ્ન કરવા દેશમાં ગયા છે તો હજી આવ્યા નથી, તો અમે ખુદ મશીને બેસી ગયા છીએ. ટી શર્ટ, ચણિયાચોળી, કુર્તી અને બધું બનાવીએ છીએ. તો અમે બે માણા આવી ગયા છે. તો આ અમારી વાઈફ છે, જો વીડિયો બનાવવામાં બહુ શરમાય છે. તો તારું શું કેવું છે એટલે જો
શીખામણ દેવામાં પેલો નંબર આવે, બોલવામાં નથી આવતો.
હે મતલબમાં એને બધાને શિખામણ દેવી હોય તો ફર્સ્ટ નંબર આવે છે એવું કહેવા માગે છે. અને એનો યુટ્યુબમાં ચેનલ તો બનાવી છે પણ એનો ચહેરો એ કે કેમેરામાં સારો નથી આવતો એટલે એ બ્લોગ નથી બનાવતી. બીજું કાંઈ તકલીફ પડે છે તને?
બીજું કાંઈ નહીં, બીજું કાંઈ
એને જો મશીને બેહવું થોડુંક ગાંઠા વળે છે. અને જો આ આવી વસ્તુ બનાવીએ છીએ ટી શર્ટ ને એવું.
એક બ્લોગમાં બધું ખોટું કહેવાનું હોય.
તો આગલા વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, પાંચ વાગી ગયા છે તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આ બધા નાસ્તો કરે છે.
Oh my God.
તો આલુપુરી લાવ્યા છે. કેવી લાગી જકુ આલુપુરી?
મસ્ત.
ગોલા જકુ ચીંગ ગોલા કેવી છે?
મસ્ત.
આજ તો આ બેનને થોડુંક વધી ગયું છે ખાવાનું, તો બોલી નથી શકાતું. તો મિત્રો આજે કારખાને પાંચ વાગી ગયા છે તો નાસ્તો લાવ્યો છે. કિંડલી મારા હાટો લાવ્યો મને, કારણ કે સિંગ કોલા ભાવતી નથી. આ સિંગ કોલા લાવ્યો પણ મેડમ હાટું લાવ્યો છો. નાસ્તો ન કરવાનો?
Yes?
થાકી ગઈ છે કામે બેઠી ને ત્યાં થાક લાગ્યો ને?
હા,
એને થાક લાગ્યો છે. આ જો આલુપુરી છે, ફેમસ આલુપુરી,
ગીતામાંથી બધા ફોન
મસ્ત હે.
મસ્ત છે.
આખી મોઢામાં લાગી ગઈ.
<laughs> તને કેવી લાગી આસ્તુ? આસ્તુ કેવી લાગી? હે
આ સોડાનો આખો ગ્લાસ અડધો ફટાડે દીધો.
ફૂલ ઠંડી કિંડલી. હાલો કિંડલી પીવા.
જબરદસ્ત ઠંડી,
Thank you.
ફૂલ ગરમી, ફૂલ તડકો, એટલે આ હું
Yes?
ઠંડુ ઠંડુ પીવાનું જ તે હમણાં પેટમાં જ એટલું બળે છે.
Thank you.
એની પીતે મમ્મીની.
હાલે
Thank you.
એના હાટું સ્પેશિયલ લાવ્યો કાળી સોડા.
Yes?
આ મારા હાટું સ્પેશિયલ.
Oh my god.
આ કોણ પીવી? તારે ઝકુ આજ તો હે તારા હાથમાં છે તોય આ પીવી.
હા, તું તો પીવું જ નથી.
તો હાલો મિત્રો,
નાસ્તો કરી લો.
આગલા વિડીયોમાં બન્યા રહેજો અને હાજે રૂમે જઈએ છીએ તો એ વીડિયો જરૂર તમે તમને દેખાડશું. તો હાલો મિત્રો, આ પાણી, આ તમે આલુ પૂરી જુઓ, એક નથી વધી, એમાં સેવાય નથી વધી. આનો સ્વાદ કેવો આવ્યો હોય છે? કેવો સ્વાદ લાગ્યો તમને?
મસ્તીનો.
કાંઈ વધ્યું?
જોરદાર જોરદાર.
કાંઈ વધ્યું છે ડીશમાં?
જોરદાર.
હે જોરદાર.
જોરદાર. નહીં.
સોડા કેવી લાગી? સિંગકોલા જોરદાર.
જોરદાર જોરદાર.
તો મિત્રો કાંઈ નથી વધ્યું, સેવાય નથી વધી, અને આમાં જુઓ કાંઈ નથી વધવા દીધું. કોબી વહી ગઈ, કારણ કે પાંચ વાગી જતા ભૂખ ભૂખ ગજબની લાગી હતી. આ જો કિંડલીમાં કેટલી વધી? કિંડલી કાંઈ ન વધી, કાંઈ નથી વધ્યું. પાંચ વાગ્યા છે, છોકરા બધા ભૂખ્યા ગયા હતા, ગજબની ભૂખ લાગી હતી, એટલે નાસ્તો તો કર્યો પણ કાંઈ નથી વધ્યું. જય જલારામ વજ્યા. આ જો જડબો બડબો ધોઈને વી આવ્યા અમારે મેડમ. હવે ખાવી છે?
તમારું જડબાન કરો, તમારું જડબાન કરો.
ખાવી છે?
નહીં, માને ખાવે.
હે જુઓ આ કેટલી મારથી ઊંચી લાગે. જોડ છે કે નથી જોડ? તમે કમેન્ટમાં થોડી કમેન્ટ કરજો, બરોબર? આ જો એટલી ઊંચી મળી છે અમને. તો હાલો આગલા આગલા વિડીયોમાં બન્યા રહેજો. તો હાજે રૂમે જાઉં તો આગલો બ્લોગ તમને દેખાડજો.
रुको जरा, सबर करो.
ठीक है।
तेरा तो गेम बजाना पड़ेगा।